ફૂલોથી ભવ્યાથી ભવ્ય સજાવટ કરવામાં આવી છે ખંડોબા મંદિરે. આજે ચંપાષ્ટમી, તેની ભવ્યાતિ ભવ્ય ઉજવણી થઈ રહી છે. વહેલી સવારથી જ ભક્તોનો અહીંયા માનવ મહેરામણ જોવા મળ્યું છે. Vadodara શહેરમાં જયરત્ન ગંગોત્રી પાસે વર્ષો જૂનું સુપ્રસિદ્ધ મંદિર શ્રી મલ્હાર ખંડોબા, શ્રી ફૂલસ્વામી ખંડોબા મંદિર આજ ખાતે આજે ધાર્મિક આસ્થા અને ઉલ્લાસ સાથે ચંપાષ્ટમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ખંડોબા દેવના લગ્ન પ્રસંગ તરીકે ઉજવાતા પવિત્ર દિવસે માળી સમાજ દ્વારા પરંપરાગત રીતે બાસનું વિતરણ કરવામાં આવ્યું છે, એટલે કે આ પ્રસાદ કહેવાય, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો છે. વર્ષો જૂની પરંપરાનું પાલન થઈ રહ્યું છે. મંદિરના પરિસરમાં માળી સમાજના યુવાનો અને વડીલો એકઠા થયા છે, પર્વની ઉજવણી કરી છે. વક્તાઓએ આ પ્રસંગે માહિતી આપતા જણાવ્યું છે કે આજે ખંડોબાનું લગ્ન થશે, ચંપાષ્ટમીનો દિવસ છે. માળી સમાજના પ્રમુખ સંજય પરમાર તેમજ વડીલોએ આપેલી શીખ મુજબ આજે દેવનો પ્રિય પ્રસાદ, જેને બાસ કહેવાય છે, તેનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને વિતરણ કરવામાં આવી રહ્યું છે.
આ ખંડોબાનું મંદિર છે. જૂનામાં જૂનું, કમસે કમ પાંચસો વર્ષ જૂનું મંદિર છે ને પાંચસો વર્ષ પહેલાંથી અહીંયા આગળ ઇતિહાસ એવો રચાયેલો છે. ખંડોબા જ્યારે જેજુરી હતા ત્યારથી જ અહીંયા આવેલા છે. એમનું મંદિર ગાયકવાડ રાજ્યમાં બનાવેલું છે ને ગાયકવાડ લોકો બી પૂજા કરવા આવતા હતા અને હમણાં પૂજા કરવા માટે પેલા મોટા મંદિરે જાય છે. પણ છતાંય અમારા માળી સમાજના લોકો, અમે બધા જે યંગ છોકરાઓ છે, દર વર્ષે અમે પ્રસાદનું આયોજન રાખીએ છીએ ને પ્રસાદ બાજ જે જેજુરીમાં ચડાવવાથી ને અહીંયા આગળ ચડાવવાથી લોકોની મનોકામના જરૂર જરૂરથી પૂર્ણ થાય છે. ને અમારી નર્મ વિનંતી છે બધાને, બધા ભાવિ ભક્તોને ખંડોબાના, કે અમારી ત્યાં આગળ દર્શન કરવા આવે ને પ્રસાદી લઈને જાય. જય ખંડોબા.
જય મલ્હાર. આજે આ ખંડોબાનું આજે લગ્ન છે, ચંપા ષષ્ઠી, એ નિમિત્તે અમારા માળી સમાજના ભાઈઓ વર્ષોથી અમારા વડીલો જે રીતના અમને શીખવાડીને ગયા છે કે એમના પ્રિય પ્રસાદ જે બાસ તરીકે અમે કહીએ છીએ એનો અમે એક આયોજન કર્યું છે અને પ્રસાદનો ઘણો મહિમા છે. એ પ્રસાદ લેવાથી એમના ઘણા રોગ દૂર થાય છે, પ્રસાદ લેવાથી જે મનોકામના હોય છે એ પૂર્ણ થાય છે અને આ વર્ષોથી અમે અહીંયા પ્રસાદનું વિતરણ કરીએ છીએ. તો દરેક ભક્તોને પ્રસાદ લેવા આવવા માટે નમ્ર વિનંતી છે. અને આ અમારા માળી જે કારીગરો છે એમને ફૂલોનું સુંદર સજાવટ કરી છે, એ પણ તમે જોઈ શકો છો. જય મલ્હાર.
જય.